હેલો ગાય, તો આજે આપણે આવી ગયા છે સેધા. આ છે બીબડી શિકોતરનું માનું મંદિર અને આપણે મંદિરમાં અંદર પ્રવેશ કરી દીધો છે અને તમે સામેનો નજારો જોઈ શકો છો. ત્યાં બીબડી શિકોતર માતાજીના ફોટા છે અને તે બેઠકની વ્યવસ્થા કરેલી છે. તો આપણે ચલો અંદર મંદિરનો ભાગ બતાવી રહ્યા છે. તો મિત્રો, આમાં આ છે માતાજીનું મંદિર અને અમે મંદિરનો સામેનો સીન બતાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો તમે અમારા બ્લોગમાં જોડ્યા રહો. અમે મંદિરમાં તો મિત્રો, બીબડીમાં હતા એ મુસલમાન હતા અને શિકોતરમાં હતા એ હિન્દુ હતા. તો તમે આ જોઈ શકો છો માતાજીની કબર, એટલે કે સમાધિ. તો મિત્રો, હવે અમે બીજું બતાવી રહ્યા છીએ, તો અમારા બ્લોગમાં તમે જોડ્યા રહો. અમે શું શું બતાવી રહ્યા છે તમે જોઈ શકો છો. તો મિત્રો, આ છે માતાજીના હવનની કુંડી, તમે જોઈ શકો છો. ચાલો, અમે બીજું પણ બતાવી રહ્યા છે. તો આ છે માતાજીનું મોટું મંદિર, બીબડી શિકોતર માતાનું. તો આપણે અંદર જઈને તેમનું નિરીક્ષણથી તમને અંદર શું જેવો નજારો છે બધું બતાવી રહ્યા છે. તો અમારા બ્લોગમાં તમે જોડ્યા રહો. મસ્ત સીન છે. તો આ માતાજીની છબી બીબડી શિકોતર માતાજીનો છે. તો આ માતાજીના મંદિરનો અંદરનો ભાગ છે, તે માતાજીની મૂર્તિ છે અને તમે વસ્તી જોઈ શકો છો. રવિવાર નથી પણ વસ્તી બહુ આવે છે આ માતાજીના મંદિરે, બીબડી શિકોતર માતાજીના મંદિરે. સેધામાં તેમની બહુ હાક છે મારી બીબડી શિકોતર માતાજીનું મંદિર. તો ચાલો મિત્રો, આપણે બહાર નીકળી જઈએ અને બહારનો સીન બતાવી રહ્યા છે. તે આ કૂવો છે, તે માતાજીના બોકડા કૂવા તરીકે પ્રસિદ્ધ છે અને ત્યાં બે મીનાળી ફૂલનો દડો થઈને અંદર કૂવામાં પડી હતી. ત્યારથી આ બીબડી શિકોતર માતાજીનો મંદિરનો ઇતિહાસ આખા વિશ્વમાં માતાજીનું નામ છે અને બીબડી શિકોતર તરીકે તેમનું નામ પ્રસિદ્ધ છે. તમે જોઈ શકો છો માતાજીનું મંદિર. તો ચાલો મિત્રો, આપણે બહાર નીકળીને માતાજીના ફોટા બતાવી દઈશું, પછી અમે અમારો બ્લોગ અહીંયા સમાપ્ત કરશું. તો તમે અમને બહુ સપોર્ટ કરજો, અમારો બ્લોગ બહુ જોજો અને તમે આગળ વધારજો. તો જય માતાજી, જય નરભેરામ દાદા, જય રામાપીર, જય બીબડી.